કન્યાને લેવા જ આવ્યા હોય, તું સિરિયસ બેસ કે ઘોડા ઉપર બહુ ઉપાધિ કરીને ઘોડેથી જો પડીશ ને તો માંડતે એક તને આ પાવડર ચોપડીને તૈયાર કર્યો હતો. હે, હવે સીધું માંડવે જવાનું છે, પાછું આમાં કઈ થશે નહીં. લઈ ગયા માંડવે. કન્યા પધરાવો સાવધાન આવ્યું. 200 ચોકિયાત રૂકમિણીને લઈને આવ્યા માં જગદંબા જોગમાયા મંદિરે, કુલદેવીના મંદિરે. અને કૃષ્ણનો રથ આંગણામાં આવીને ઉભો રહી ગયો પગથિયા પાસે. પ્રેમથી દર્શન કર્યા છો રૂકમિણી. અને દર્શન કરી અને બધાય જ આમ પાછા ફર્યા તો સામે એકલા કૃષ્ણ, એની હારે કોઈ નથી સિવાય કે એનો સારથી. એકલા કૃષ્ણ, હાથમાં હથિયાર નથી, અને છતાંય હથિયાર વાળા 200 સૈનિકો 5 ડગલા પાછા હટી ગયા. આપણે કૃષ્ણને પહોંચી ન શકીએ. એ કેવો હાવ હશે કૃષ્ણનો, વિચાર કરો. એની પાસે હથિયાર નથી, સૈન્ય નથી, કાંઈ નથી. રૂકમિણીએ પોતાનો હાથ લાંબો કર્યો. ભગવાને માતાજીની સાક્ષીએ એના હાથને લીધો, પાણી ગ્રહણ કર્યું, હસ્ત મેળાપ કર્યો અને બે સાઈડી રથમાં સૈનિકોને કહ્યું, જાઓ તમારા શિશુપાળને, રૂકમૈયાને, જરાસંધને કહેજો ભાગીને જાતો નથી, અહીંયા બેઠો છું, બાજુના બગીચામાં ઊભો છું, રાહ જોઈને કોઈને યુદ્ધ કરવું હોય તો. વીરની ભાંતિ સિંહ જેમ પોતાનો ભાગ લઈ જાય એમ કન્યાને લઈને જાય. રૂકમિણીને લઈને ગયા. સમાચાર રૂકમૈયાને મળ્યા. શિશુપાળ ઊભો થઈ ગયો, જરાસંધ ઊભો થઈ ગયો, પણ રૂકમૈયો યુદ્ધ કરવા આવ્યો. આ બાજુથી બલભદ્ર મદદ કરવા આવ્યા. રૂકમૈયાને અવળે હાથે બાંધી લીધો ભેગો. પેલા તો કૃષ્ણે એને મારવા ચક્ર ચડાવ્યું, એટલે બલભદ્રએ કહ્યું, માર માં એને ભેગો લઈ લે, વા તારા લગ્ન કરશું તો જવતલ હોમવા કામ આવશે, એને મરાય નહીં, ભેગો લઈ લે, ભાઈ છે. એટલે એને અવળે હાથે બાંધીને ભેગો લીધો. આવે છે બધા દ્વારકા, અને અહીંયા સાંજ સુધી વાટ જોઈ પણ કન્યા પાછી આવી નહીં. એટલે શિશુપાળ જરાસંધને કહે છે કે રૂકમૈયો આવ્યો નહીં, રૂકમિણી આવી નહીં. જરાસંધ કે આવવા નહીં નથી. હવે કેમ? કે કૃષ્ણ કન્યાનું હરણ કરી ગયા, કોઈને તાકાત છે કે એની પાસેથી લઈ આવે છે? મેં તો મને સમાચાર મળ્યા રૂકમૈયાને બાંધીને લઈ ગયા ભેગો. શિશુપાળ કે આપણે શું કરશું? જરાસંધ કે આપણે ગામ જાય, બીજું શું? પણ કન્યાને લીધા વિના, પરિણામ વિના, ભાઈ દીકરી એક જ હતી ભીષ્મકની, બીજી કન્યા હોય તો હાલો એની હારે પરણીને જાય, બીજી કન્યા છે નહીં તો પરણા વિના તો કે તો જવું જ પડશે. તો ગામમાં આબરૂ ન જાય આપણે, તો કે ગામ જોવે તો આબરૂ જાય ને, આપણે મધરાતે વયા જશું, ઢોલ ને હૈણાઈને નહીં વગાડીએ, બીજું શું? તો પછી આ મીંઢોળને બાંધ્યા, બધું વરરાજાને મીંઢોળને બાંધે ને આનું શું કરવું? તો કે છોડી નાખ વાવમાં. કે અને એનાથી વધારે જો જીવ ના હાલતો હોય તો ગહીન પી જાકે, અંદરનું બધું બહાર નીકળી જશે. પણ કન્યાની અપેક્ષા હવે રખાય નહીં. આ પીઠી કઈ રહી તો ગોળવાળા પાણીએ નાહી લે ને એટલે બધું નીકળી જશે, પણ કન્યાની અપેક્ષા રખાય નહીં. હવે તું જલ્દી રાતના તારા નગરમાં જા, એના સિવાય વાત નહીં. એ કન્યાને લીધા વિના ગયા અને અહીંયા દ્વારકામાં ભગવાનનો વિધિવત વિવાહ થયો. એવું કહેવાય કે ભગવાનનું પહેલું લગ્ન માધવપુરમાં, માધવપુરનો માંડવો, જાદવપુરની જાન, માધવપુરમાં પણ ભગવાનના વિવાહની અત્યારે તૈયારીઓ ચાલતી હોય. આવો આપણે પણ આપણા લગ્ન મંડપની અંદર થોડું, બહુ નહીં પણ એક પ્રયાસ કરીએ ભગવાન કૃષ્ણ અને રૂકમિણીને પરણાવવાનો, વિવાહનો. લગભગ તૈયારી થઈ ગઈ છે. 10:45 વાગ્યા છે. 1 મિનિટ હરિનામ સંકીર્તન કરીએ અને પછી 15 મિનિટની અંદર જે ભાઈઓને પાણી ચા વગેરે પીવો હોય પીને પાછા માંડવામાં આવો, એટલે 11 વાગે આપણે લગ્ન વિધિ, કાલે કહ્યું હતું એ યોગ્ય અને ઉચિત સમય ઉપર આપણે લગ્ન વિધિ શરૂ કરીએ. શ્રી DWARIKADHIsh કી જય. જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
જય જય રાધે રાધે શ્યામ, જય જય શ્રી વૃંદાવન ધામ.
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 જય શ્રી વૃંદાવન ધામ.
જય જય શ્રી વૃંદાવન ધામ.
જય શ્રી વૃંદાવન
શ્રી વૃંદાવન બિહારી લાલ કી જય. શ્રીમદ ભાગવત ભગવાન. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.
હું સર્વનું ભાવભર્યું સ્વાગત કરું છું. મારો આજનો વિષય છે દીકરી વહાલનો દરિયો. આજના આધુનિક અને વૈજ્ઞાનિક યુગમાં પણ દીકરો દીકરી સમાન નથી ગણાતા. જેમ જેમ વિજ્ઞાન વધ્યું તેમ તેમ દીકરીનું દર્પણ ઘટ્યું. હું કંઈ વિજ્ઞાનનો વિરોધ નથી કરતી, પરંતુ આપણે આજે બચાવો બચાવોની બૂમો વચ્ચેથી પસાર થઈ રહ્યા છે. પાણી બચાવો, વીજળી બચાવો, વન્યજીવન બચાવો, એમ દેશને પણ બચાવો. ક્યાંય સાંભળ્યું છે કે દીકરીને બચાવો? ક્યાં ક્યારેક સાંભળ્યું હશે, પરંતુ જો દીકરી જેવી દીકરીને બચાવવી પડે તો આનાથી શરમજનક વાત બીજી કઈ હોય? આપણે આજે બ્લેક એન્ડ વ્હાઇટ ટીવીથી માંડી લેપટોપ સુધી પહોંચ્યા છીએ, પરંતુ આ બાબતમાં કશો સુધારો આવ્યો નથી. પહેલા દીકરીને દૂધ પીતી કરવાનો રિવાજ હતો, હવે ફક્ત નામ જ બદલાવ્યું, સ્ત્રી ભ્રૂણ હત્યા. શું આ જ રીતે નામ બદલાવવાનું? એક દીકરીની અંતર ભ્રૂણ ઝંખના મને યાદ આવે છે. એક દીકરીએ લખ્યો કાગળ માતાને સરનામે, સરનામામાં પોસ્ટ કર્ણ, મુકામ મમતા ગામે. તુંય કોકની દીકરી, તુંય કોકની થાપણ, યાદ કર વાંકસો મારો કાં જન્મની પહેલા જ આપ્યો કાપણ. 1 લાખ સપનાઓ માડી મેં તો જોયા ઉદરમાં, પણ મારી હત્યા પાછળ ન કઈ હૃદયથી રોયા. હું ધલવલતી, તુંય કોકની દીકરી, શા માટે આ અન્યાય થાય છે? જો હવે ભૈલો આવે ત્યારે દેજે મારી પપ્પી, આવજે મમ્મી, હજી ક્યાંક છે મારો ઇંતજાર. હવે તો દીકરો તારો વૃદ્ધાશ્રમ મોકલે તો જામે, સરનામામાં પોસ્ટ કરણા, મુક્કામ મમતા ગામે. દીકરીને કોઈ જન્મ ન દેશે તો દીકરા કેમ પરણશે? બંધ કરો આ કુરિવાજ, આ તો ઈશ્વર પણ માફ નહીં કરે. સાંઈ દીકરીનો કાગળ લઈ ફરતો ગામે ગામે, સરનામામાં પોસ્ટ કરણા, મુક્કામ મમતા ગામે. માં, તું મને આ સંસારમાં આવવા દે. માં, જો હું પુત્ર હોત તો તું મને ઉછેરી લેત. એક પુત્ર માટે એક માસૂમ પુત્રીની બલિ આપવી એ કેટલી હદ સુધી યોગ્ય છે? આ મહાપાપ તારા અને તારા પુત્ર પર જ જશે. નહીં નહીં મારી પ્યારી માં, કૃપા કરી મને જન્મવા દે, મને મારીશ નહીં. હું તારા બાગનું એક ગુલાબનું ફૂલ બની ખીલવા ઈચ્છું છું, તેને કરમાવીશ નહીં. પરંતુ કોણ જાણે સ્ત્રીઓએ જ પુરુષ પ્રધાનમાં જાતિ નિયમો વર્ણો સામે હાર માનીને હથિયાર હેઠા મૂકી દીધા છે કે પછી પુરુષ બનવાની આંધળી દોટમાં સ્ત્રી ભ્રૂણ હત્યાનું કઠોરતાનું કવચ ઓઢી લીધું છે. હું માનું છું ત્યાં સુધી એક સ્ત્રીની ઈચ્છા કે મંજૂરી વગર ડોક્ટર કે પુરુષની હિંમત છે કે તેની કુખને હાથ અડાડી શકે? દીકરી એ લક્ષ્મીનું સ્વરૂપ છે. તેની ઝગમગતી રોશની આગળ લાખો સૂર્યના કિરણો પડી જાય છે. આવું લાડકવાયું પાત્ર એટલે જ દીકરી. પત્ની એટલે પ્રેમનું ઝરણું, માતા એટલે વાત્સલ્યનું ઝરણું, પરંતુ દીકરી એટલે વહાલનો દરિયો. દીકરી દાદા દાદી, ભાઈ બહેન સર્વને સ્નેહના બંધનમાં બાંધે છે. ત્યારે જ દીકરીની વિદાય વખતે સર્વની આંખોમાંથી આંસુ વહે છે. આ કેવો અન્યાય! દીકરી તો સમાજની રૂડી મૂડી, દીકરી વિનાની જિંદગી અધૂરી. દીકરીનું જાળવો સમાજમાં માન, જાતિ જાણવા કદી ન કરો નિદાન. આત્માની અનુભૂતિ અને સૃષ્ટિનું શ્રેષ્ઠ સર્જન એવી જગત પિતા દ્વારા જીવનોને પ્રગતિ ઉતરે એ શબ્દો કદી વ્યર્થ ન જાય એવી મારી પ્યારી માં, લિખતિંગ તારા પ્રેમનું પ્રતીક, તારા ગર્ભમાં રહેલી મારી પપ્પાની પ્યારી પુત્રી, પાણામાં પડેલી પારિજાતની પુષ્પની ઢગલી સમી કોમળ દીકરીની આંખો મટમટાવતી જોઈને માતાનું હૈયું હેલે ચડે છે. સ્વયં લક્ષ્મીજી આવી કુમકુમ પગલા પાડતા હોય તેવી સ્મૃતિ થાય છે. જાણે આઠેય પ્રહરથી ઝાલર ટાણું ન હોય. આપણે એમાં કહેવત છે, દીકરી તો ગાય દોરે ત્યાં જાય, તે કહેવત બિલકુલ સાચી જ છે. દીકરી આકાશ અને વાદળની વચ્ચે જગ્યા છે તે દીકરી છે. જે અહીંયા બેઠેલી આકાશ અને વાદળ વચ્ચે રહેલી જગ્યા તે દીકરી ક્યારેય વિશ્વાસ નહીં તોડે અને તે એક ઉડતું પતંગિયું છે. દીકરી શું નથી? દીકરી ક્યાં આવી હરખ ભાષા દેખાય છે, ક્યાં આવી અભિભાષા દેખાય છે, ક્યાં આવો સત્યાર્થ દેખાય છે? તે માત્ર દીકરીમાં જ દેખાય છે. દીકરો એક કુળને તારે છે, પરંતુ દીકરી તો સાત સાત કુળને તારે છે. શું દીકરીમાં શું ઘટે છે? શા માટે અન્યાય થઈ રહ્યો છે? આપણા આ સમાજને કોણ સમજાવશે? કોણ આની જ્ઞાતિવાદને અટકાવશે? મારા મિત્રો, આપણે જ સમજવું જોઈએ. આપણો જ આ ક્રૂર વિચાર છે. તમે સમજો કે આપણે ન હોત તો શું થાત? આ પેઢી અટકી જાત, અટકી જાત તો શું થાત? અટકી જ ગઈ અને હવે અટકી જશે તો આપણે આગળના અભિયાનો ચાલુ રાખવા જોઈએ. અને સંતાન રૂપી મળી જાય જો દીકરી તો તમારા ઉપર પહાડ પડી જાય છે, પહાડ પડી જાય, સંકટ બની જાય. જો દીકરીને દીકરા જેટલું માન મળે તો હરેક ક્ષેત્રમાં તે આગળ વધે છે. દીકરી એ સુંદર પતંગિયું છે. દીકરી એ હથેળીની સૌથી લાડકી ટચલી આંગળી છે. દીકરી એ પાણીમાં ઉગેલા પૈણા જેવી છે. દીકરી મારા મિત્રો શું નથી? દીકરી એક સંતાનની સરખામણી દીકરા જેટલું માન કરી અને તેની સંતાનની સરખામણીમાં આપો, પછી એ દીકરીની હરખને, આભાશીલતાને તમે જોશો. મારા મિત્રો, હું આ વક્તવ્ય તાળીઓના ગડગડાટ કે મારી નામના મેળવવા નહીં, પરંતુ આ કુળ અને આ દેશને, આપણું કુળ અત્યારે અવળે રસ્તે જઈ રહ્યું છે, તેને સીધો રસ્તો બતાવવો એ આપણી ફરજ છે અને તે ફરજથી કદી અનિષ્ટ ન થવું. જય હિન્દ.
મિત્રો, આપણે આ Bhagvat વિંજાણી સમસ્ત VIJANI PARIVAR દ્વારા યોજેલ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ નિમિત્તે પધારેલા સર્વ મહેમાનોનું, સર્વ ભાઈઓનું, સર્વ બહેનોનું ભાવભર્યું સ્વાગત છે. આજે આ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ નિમિત્તે હું થોડું સામાજિક દ્રષ્ટિએ વ્યસન મુક્તિના કાર્યક્રમ અંગે થોડું કહીશ, તો આપ સૌ શાંતિથી સાંભળો એવી નમ્ર વિનંતી. પહેલા તો બધા જ ભાઈઓ તથા બહેનો મારા હૃદયથી સીતારામ. હવે આપણા વિંજાણી સમસ્ત વિંજાણી પરિવારમાં કુલ કેટલા ઘર હશે? 290 ઘર. એ 290 ઘરમાંથી એવું ઘર કયું હશે કે જે કોઈ faki નહીં ખાતું હોય, પાન નહીં ખાતું હોય, બીડી નહીં પીતું હોય? ફક્ત ચાલો 40 ઘર ગણીએ તો કેટલા વધ્યા ઘર? 250 ઘર. હવે એક ઘર દીઠ 4 faki ગણી લ્યો તમે. એક ઘર દીઠ 4 faki ગણીએ તો એક દિવસની 1000 faki થાય. એક ફાકીના કેટલા રૂપિયા બધાને ખબર જ હશે, 10 રૂપિયા. એક ફાકીના 10 રૂપિયા હોય તો એ 1000 ફાકીના કેટલા એક દિવસના રૂપિયા થાય? 10,000 રૂપિયા થાય. એ 10,000 રૂપિયા મહિનાનો હિસાબ કરીએ તો 3 લાખ રૂપિયા અને વર્ષનો 36 લાખ રૂપિયા. મિત્રો, 36 લાખ રૂપિયા એ કાંઈ નાની અમથી રકમ નથી. અને આ તો ખાલી ફાકીની વાત છે. બીડી, તમાકુ, સિગારેટ આને દારૂ, એનાથી પણ કેટલા રૂપિયા વેડફાતા હશે. હવે આ 36 લાખ રૂપિયાને જો કોઈ ગરીબને દાન આપીએ, કોઈ સારી ગરીબ કન્યા હોય એને પરણાવીએ, કોઈ વિદ્યાર્થીને ભણવા માટે આપીએ, તો એ પુણ્યનું ભાથું જે હોય છે તે આપણા ભાવિ ભવિષ્યને જ કામ આવશે. અને મિત્રો, આ પુણ્યનું ભાથું બાંધવામાં આપણે સૌ સાથ સહકાર આપીએ એવું અમે સૌ ઈચ્છીએ છીએ. અને આ વ્યસન મુક્તિનો કાર્યક્રમ એ કોઈ સાંભળવા માટે કે તમે ખાલી સાંભળો, સાંભળીને જતા રહ્યો, પણ ઉતારો બે શબ્દો. આ મિત્રો બેઠેલા મિત્રોમાંથી કોઈ એક વ્યક્તિ પણ કોઈ faki મૂકશે, કોઈ તમાકુ મૂકશે, બીડી મૂકશે તો મારું બોલેલું વ્યર્થ નહીં જાય. મિત્રો, આવું તમે કરો, આવું તમે કરો. આ એક ભાઈ છે, બધા પ્લીઝ, શું નામ છે તમારું? કરશનભાઈ. કરશનભાઈ, શું તમે બીડી પીતા હતા? કરશનભાઈ આજથી faki મૂકે છે. તાળીઓનો ગડગડાટ કરશનભાઈ માટે. આ જ રીતે મિત્રો, કોઈ હિંમત કરી સામે આવી, દારૂ પીતા હોય, ગમે એ હોય, સામે આવીને એક વખત હિંમત કરીને તમે એક વખત હિંમત કરશો, ખરેખર સમૂહમાં હિંમત થઈ જશે તો કોઈ દિવસ પાછું નામ નહીં આવે, કોઈ દિવસ. એ બીજા ભાઈ ઉભા થયા, શું નામ છે તમારું? નાતાભાઈ. નાતાભાઈ પણ તેને જે વ્યસન છે એ મૂકે છે. એના
અમારા કરતા બાઈઓને વધારે.